નમસ્કાર મિત્રો, નવરાત્રિનું ધાર્મિક પર્વ ઉજવાઈ રહ્યું છે ત્યારે આજે આપણે વાત નવરાત્રિની જ કરીએ. નવરાત્રિનો તહેવાર આવે અને પ્રતિવર્ષ કોઈ નવો વિવાદ ઊભો ન થાય તો એ બહુ નવાઈની વાત કહેવાય. આમ તો નવરાત્રિ એ ધાર્મિક મહોત્સવ છે, શક્તિ અને ભક્તિનો એક મહા ઉત્સવ છે. આપણી ઉત્સવ ઘેલી ગુજરાતની પ્રજા અને ઉત્સવપ્રિય પ્રજા આ વખતે ગરબાના ધમધમાટની વચ્ચે એકદમ શાંતિપૂર્વક આ તહેવાર ઉજવે છે. આમ તો આજની નવરાત્રિની ઘણી બધી આલોચનાઓ થઈ રહી છે કે અસલ ગરબો ગુમ થયો છે. જે જમાનામાં વીજળી નહોતી એ જમાનામાં કુંભારે બનાવેલા એક ઘડાના કાણામાંથી દીવાના પ્રકાશથી સર્વત્ર પ્રકાશ ફેલાતો હતો અને અંધકારમાં પણ ગરબાઓ ગાઈ શકાતા, ગરબાની રમઝટ બોલાવી શકાતી. આ ગરબો ગુમ થયો છે, ગરબાનું ફિલ્મીકરણ થયું છે, ગરબામાં વિદ્યુતી ઉપકરણો વધ્યા છે, ગરબામાં નૃત્ય કરતાં સંગીતનું પ્રાધાન્ય થયું છે, ત્યાં ધ્વનિનું પ્રદૂષણ વધ્યું છે અને ગરબો ઘોંઘાટીયો થયો છે, ગરબાનું વ્યવસાયીકરણ અને વેપારીકરણ થયું છે. આવા બધા અનેક આલોચનાઓ, આ પ્રકારની અનેક ટીકાઓ ગરબાની પ્રતિવર્ષ થયા જ કરતી હોય છે અને એમાં દર વર્ષે એકાદ નવી ટીકાનો, નવી આલોચનાનો ઉમેરો પણ થતો આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, ભારતની પ્રજા, મેં અગાઉ કહ્યું એમ, એક ઉત્સવપ્રિય પ્રજા છે. ગરીબી, બેકારી, મોંઘવારી, અનારોગ્ય, અશિક્ષા, આ બધા પાયાના પ્રશ્નો ભૂલીને, પોતાનું દુઃખ પણ ભૂલીને એ પોતાના ધાર્મિક તહેવારો ઉજવવામાં મગ્ન થઈ જતી હોય છે. રાજકારણીઓ માટે તો આવા ઉત્સવો એક મતબેંકનું મોટું મોટામાં મોટું માધ્યમ હોય છે. એક સમય એવો હતો કે આમાં સામાન્ય રીતે નવરાત્રિના ઉત્સવમાં યુવકો અને યુવતીઓ, એટલે કે યુવા હૈયાઓનો આ એક તહેવાર, ત્યારે રાજકીય પક્ષોને બહુ સ્વાભાવિક રીતે મતની લાલચ થાય. થોડાક વર્ષ પહેલાં સરકારે નવરાત્રિમાં વેકેશન જાહેર કરેલું, જેથી યુવાનોને બહુ ગમે, કારણ કે રાત્રે ગરબા રમવાના, દિવસે આરામ મળે. દિવાળીનું વેકેશન આવતું હોય, પરીક્ષાઓ પણ હોય, છતાં નવરાત્રિનું પાછું નવ દિવસનું વેકેશન આવે ત્યારે શિક્ષણ ઠપ થઈ જાય. કેટલાક શિક્ષણવિદો અને બુદ્ધિજીવીઓએ તથા વાલીઓએ પણ, શિક્ષણ સંસ્થાઓએ પણ આ નવરાત્રિના વેકેશન પ્રત્યે પોતાની નારાજગી વ્યક્ત કરેલી અને સરકારે બીજા વર્ષે પોતાની આ ભૂલ સુધારી લીધી. પરંતુ અદાલતી ચુકાદા મુજબ હવે બાર વાગ્યા પછી લાઉડસ્પીકર ગરબા ગાઈ શકાશે નહીં એવું એક નિયંત્રણ આવ્યું છે. ત્યારે સરકારે પણ લોક ગરબામાંથી લોકપ્રિયતા થકીને વોટ બેંક વોટ બેંક મેળવી શકાય એ માટે કંઈક નવો પ્રયોગ તો શોધવો રહ્યો. એટલે રાજ્યના ગૃહમંત્રીએ કહ્યું કે આપણે પાંચ વાગ્યા સુધી ગરબા ગાઈ શકીશું. પોલીસ એમ કહે છે કે બાર વાગ્યા પછી લાઉડ સ્પીકર વાપરી શકાશે નહીં. ગૃહમંત્રી એમ કહે છે કે આપણે પાંચ વાગ્યા સુધી ગરબા ગાઈ શકશું. અહીંયા ગરબા નહીં ગાઈએ તો શું પાકિસ્તાનમાં ગરબો ગાવા જઈશું? પાકિસ્તાનને કંઈ યાદ કરવાની જરૂર નહોતી, પણ એ આખો વિષય જુદો છે મિત્રો. એટલે માની લો કે આમાં પોલીસનો આદેશ અને ગૃહમંત્રીનો આદેશ બંનેમાં આપણને એક પ્રકારની વિભિન્નતા પણ જોવા મળે છે. માની લો કે બાર વાગ્યા સુધી લાઉડ સ્પીકર બંધ કરીને પછી ગરબા ગાવાના હોય તો તમે વિચારો કે બદલાયેલા જમાનામાં, યુવાનોની બદલાયેલી માનસિકતામાં, યુવાનોમાં આવેલા પરિવર્તન, શું લાઉડ સ્પીકર વિના પાંચ વાગ્યા સુધી ગરબા ગાઈ શકાય ખરા? એ જમાનો હવે બદલાઈ ગયો છે. સંગીત બદલાયું છે, ફિલ્મીકરણના વાદ્યો આવ્યા છે, ફિલ્મી ઉપકરણો આવ્યા છે, આપણી ગરબી, ગરબો અને રાસ તો લગભગ અદૃશ્ય થઈ ગયા છે. ત્યારે લાઉડ સ્પીકર વિના ગરબા ગાવાનું લગભગ અશક્ય છે. ત્યારે પેલો પાંચ વાગ્યા સુધીનો અથવા બાર વાગ્યા સુધી લાઉડ સ્પીકર પર ગાવાનો આદેશ એ લગભગ જાણે નિરર્થક હોય એવું આપણને લાગે. બીજું મહત્ત્વની વાત એ પણ છે કે તમે બાર વાગ્યા પછી ચાલુ, મોટાભાગે આરતી બારતી નવ વાગ્યા પછી તમારી શરૂ થતી હોય છે. બીજું, પોલીસ તંત્ર પણ અંતે તો સરકારના કંટ્રોલમાં છે. એક બાજુ જો સરકારનું નરમ નરમ વલણ તો જોવા મળે છે કે સરકાર ભલે પાંચ વાગ્યા સુધી ગરબા ગવાય એમાં સરકારને કોઈ વાંધો નથી, તો પોલીસે પણ શું કરવાનું હોય છે? બાર વાગ્યા સુધી લાઉડ સ્પીકર બંધ કરાવવા પોલીસ જશે ખરી? પોલીસ પણ અંતે તો સરકારનું વલણ સમજીને એ પ્રમાણે જ વર્તવાનો પ્રયાસ કરશે. તમે જોજો આજે પણ કે બાર વાગ્યા પછી લાઉડ સ્પીકરો બંધ થયા એવું તમને ભાગ્યે જ ક્યાંક જોવા મળશે. એટલે એના એનો અર્થ એવો થયો કે આવા આદેશોનો કશો અર્થ જ નથી. મૂળ વાત જે છે એ ગરબાના વેપારીકરણ અને વ્યવસાયીકરણની છે. આજે યુવાનોએ બહાર ગરબા ગાવા માટે ન જવું પડે એટલે માટે સોસાયટીઓએ પોતાની વ્યવસ્થા કરી છે. દરેક સોસાયટી પોતપોતાની રીતે પોતાના ત્યાં કોમન પ્લોટમાં ગરબાનું આયોજન કરતી હોય છે. પરંતુ આજના યુવા હૈયાઓ તો મોંઘી ટિકિટ ખરીદીને અથવા તો પાસ મેળવીને પણ શોષણ થતું હોય તો પણ પાર્ટી પ્લોટમાં ખાદપાનના ભાવો અથવા પાણીની બોટલના ભાવો ડબલ હોવા છતાં પણ ત્યાં જવાનું પસંદ કરે છે, કારણ કે એમને સંગીત અને વધારેમાં વધારે હૈયાઓ, વધારે વધારે માનવ મહેરામણ હોય એવું આજના યુવાનોને ગમતું હોય છે. કપડાની ફેશનની એક મોટી ટીકા થાય છે, પરંતુ કપડાં કે મેક એવા એવા આર્ટિકલો પણ આપણે વાંચીએ છીએ મીડિયામાં કે નવ દિવસના મેકઅપ જુદા હોઈ શકે અથવા નવ દિવસના કપડાં જુદા હોઈ શકે. હા, સામાજિક પ્રસંગોમાં આપણે આ બધું કરીએ તો ઠીક લાગે, ધાર્મિક પ્રસંગોમાં યુવા પેઢીએ પણ આ અંગે વિચારવાની જરૂર છે.
મિત્રો, હવે નવરાત્રિ સોસાયટીઓમાં કે ફ્લેટોમાં પણ તમે જુઓ કે નવરાત્રિ એ નાસ્તા રાત્રિ થઈ ગયો બન્યું છે. મોટાભાગના સોસાયટીઓ રાત્રે નાસ્તો પણ આપતી હોય છે કે જેથી લાંબા સમય સુધી લોકો બેસી શકે અથવા ગાઈ શકે. પરંતુ મોટાભાગે એવું થતું હોય કે નાસ્તો પીરસાઈ ગયા પછી સોસાયટીના રહીશો અથવા ફ્લેટના રહીશો પોતપોતાના સ્થાને જતા રહેતા હોય છે. એ જાણે નાસ્તો કરવા માટે જ આવતા હોય છે એવી એવું એક વાતાવરણ આપણને જોવા મળે છે. એટલે લોકોને ગરબા કરતાં નાસ્તામાં વધુ રસ હોય એવું આપણને મિત્રો લાગે. થોડા વખત પહેલાં બહુચરાજી પાસેના ગામમાં જવાનું નવરાત્રિમાં થયેલું. સુંદર મજાનું આયોજન તેના યુવકોએ કરેલું. એ પ્રસંગનું આજે સ્મરણ થાય છે. તેમને ગામમાં વરિષ્ઠ નાગરિકોનું સન્માન રાત્રે રાખેલું. ગામના તેજસ્વી વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓને પોંખવાનો એક પ્રોગ્રામ રાખેલો. વેશભૂષાનો કાર્યક્રમ કરેલો. આખી ગ્રામ સફાઈનો કાર્યક્રમ પણ એક દિવસ કરેલો. એક દિવસ સૂત્રલેખન પણ કરેલું. આમ નવરાત્રિને એક વિશિષ્ટ રીતે પણ ઉજવી શકાય તો આપણે કેમ એ પણ ન કરી શકીએ? મિત્રો, હમણાં જ તાજેતરમાં એક સંતનું એક સંતનું નિવેદન આવ્યું અને એમણે નવરાત્રિને લવરાત્રિ અથવા નવ દિવસના ફેશન શો તરીકે ગણાવ્યું. મિત્રો, ઘણા લોકોની આમાં ધાર્મિક લાગણી પણ દુભાઈ હશે. સ્વામીજીના શબ્દોને આપણે ન પકડીએ, પણ આ વાક્ય સાવ અસત્ય છે એવું પણ નથી અને સાવ સત્ય છે એવું પણ નથી. આમાં આપણે આત્મનિરીક્ષણ કરવાની પણ જરૂર છે. આમાં શબ્દોને નહીં, સત્યને પકડવાની જરૂર છે. અસુરો આપણા ત્યાં અસુરો હવે બે માથાવાળા, ચાર માથાવાળા, બે ચાર હાથવાળા અસુરો આપણે ત્યાં રહ્યા નથી. હવે અસુરોએ માનવ સ્વરૂપે નજરની વિકૃતિથી ફરતા આપણને જોવા મળે છે. ત્યારે તેમને પારખવાનું, પરખવાનું અને તેમને ઓળખીને ચાલવાનું પણ યુવાન અને યુવતીઓ માટે ખૂબ જ મુશ્કેલ હોય છે. આવા સમયે આપણે કોઈ આપણી સાચી વાત કરે તો તેને એક આત્મખોશ તરીકે લેવાની પણ જરૂર છે અને આપણા તહેવારોની ઉજવણીની દિશા, એની મર્યાદા અને એની ગરિમા સંસ્કૃતિ જાળવીને જળવાઈ રહે એ પણ જોવાની જરૂર છે. આભાર, ધન્યવાદ. આપને અમારી વાત ગમી હોય શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.